જો તમે આંખ બંધ કરીને બહારની વસ્તુઓ ખાતા પીતા હોવ તો હવે સાવધાન રહેવાની જરૂર આવી ગઈ છે, કારણ કે હવે તો મોત પણ પૈસા આપીને ખરસાય છે એવું લાગે છે. તમારી થાળીમાં એવી વસ્તુઓ પીરસાઈ રહી છે જેનાથી તમે બીમાર પડી શકો છો. તેનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. માવો ખાનારા લોકો માટે ખતરનાક સમાચાર સામે આવ્યા છે. તમાકુ મસાલા ખાનારા હવે મસાલા છોડી દેજો. તમાકુ મસાલા ખાનારના જીવને ડબલ જોખમ છે. એકસો પાંત્રીસ તમાકુમાંથી જીવાત નીકળવાનો કિસ્સો બન્યો છે. મસાલો માવો એકસો પાંત્રીસ ખાનાર વ્યક્તિઓ ચેતી જાજો, તમાકુની પડીકીમાંથી મરેલી જીવાત નીકળી છે. તમાકુના પેકેટમાંથી મરેલી જીવાત નીકળી હોવાનો વીડિયો વાયરલ થયો છે. ગ્રાહકે તમાકુનું પેકેટ તોડતા જ અંદરથી જીવાત નીકળી હોવાનું તેમણે જણાવ્યું છે. જસદણ પંથકના ગ્રાહકે ખરીદેલા મસાલો માવામાં નાખવાની તમાકુમાંથી જીવાત નીકળી હતી. ગ્રાહકે તમાકુ પડીકીનો વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.